હેપી બર્થડે બોલતા.
Happy birthday to you.
વાહ વાહ વાહ, સરસ સરસ. અરે
કબરાવ વાળા બાપુ શું કહેતા હતા કે તમે કે મોંઘા મોંઘા કે કેક લાવો, એની ઉપર તમારું નામ લખાવો, જેનો બર્થડે હોય એની ઉપર તમે નામ લખાવો, પછી ઉપર અને ગઢિયા તે પૂછો ને તમે, આપણે ઓલા માં આવે છે ખબર છે, ઘણી વાર આપણે એને વ્લોગમાં હતા લીધેલા, સો વર્ષ ઉપર એની ઉંમર થઈ ગઈ છે, ઈ હતા ને એમ કેતા હોય.
હમ હા હા. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જઈશો. તો આપણે ઘરે વી છીએ, તો આ પડામાં આવ્યા સીધા, કારણ કે એ પડામાં હતી એટલે આપણે કીધું પડામાં આવ્યા. અમારે નયન ને રોશની બે તને આવ્યા પડામાં. કા કા નયન નયન ને રોશની બે કે મારે આવું છે, તો અમે બે આવ્યા. અને આ કાંક ઝાડો ઉપડો ને કાંક કામકાજ કરતી લાગે છે પડા ઉપર છે અત્યારે.
ગજરો.
હા, તારો ગજરો જોયો.
હા, જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજ છે પંદરમી ઓગસ્ટ, તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને પંદરમી ઓગસ્ટની હાર્દિક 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 શુભકામના.
હા, બહુ જાદુ તે તો કહી દીધું. હું હાર્દિક હાર્દિક શુભકામના. ભારે
I birthday.
હું હાલે પાલે
My my birthday. Happy birthday to you.
શું કે છે?
તમે કોઈ ન સમજો, હું બધું સમજુ છું.
હા હા, હું
હા, અને ફેમિલીને નહીં ખબર હોય આજ શું છે, એટલે ખબર તો હશે બધાને કે આજ પંદરમી ઓગસ્ટ છે, પણ આજ બીજું શું કાંઈક છે તમને ખબર છે? તમને બતાવું
કોને? મને? એટલે હા
છે ને? જો
હા છે.
એ શું કે છે ખબર છે?
હા,
આજ મારો બર્થડે છે, હેપી બર્થડે ટુ you, એમ ઈની બોલે છે
એ એ એને જોરા એમ કે છે, એનું સ્ટેટસ જો એમ કે છે. ત્યાં જોવું છે? એ તાર મમ્મી ઓલો સ્ટેટસ મૂકી જોવું છે? જો છે ને, શું છે?
છે ને?
Happy birthday.
તારો બર્થડે છે?
Teacher.
Cake છે? તારો બર્થડે છે? છે બોલતો હેપી બર્થડે બોલતો.
Happy birthday to you.
Happy birthday.
વાહ વાહ વાહ, સરસ સરસ. અરે બોલતા આવડે છો તને હો.
આજ આપણે રોશની સને બે વર્ષની થઈ ગઈ અને ત્રીજા વર્ષમાં બેહી ગઈ નહીં, એમ છે ને?
હા, બે વર્ષની પૂરી. હા હા,
એને છે ને હવારમાં મેં નવરાવીને મસ્તીની તૈયાર કરી. પછી પાછી શું કે કે મારે આવું નથી પહેરવું કે કાઢી નાખ કે. પછી કે મારે કે બાળ મંદિરે જવું. પછી બાળ મંદિરનો ડ્રેસ પહેરાવ્યો, પછી બાળ મંદિરે ન ગઈ. આજ ન ગઈ કા?
ભાઈ બાળ મંદિરે ભાઈ જવાનું હો રોજ હો. તું બાળ મંદિરે જાસ તો કેટલું તો સુધારો છે તને, હેપી બર્થડે ને બધું બોલતા આવડે છે, આ બધું શીખવાડે ને? હે ના મેડમ શીખવાડે ને તને?
હમ બધું શીખવાડે.
હા એ હા એમ ના જવા રોજ.
આજ એને પણ નતું જવું, એ કે આજ મારે નથી જવું કે, એટલે એ ન ગઈ.
હા, એને પાછું મોજ ચડે તો પાછો જાય ને, કઈ કશે નથી જવું તો કશે નથી જવું. હે
Kick.
હા
Kick.
Cake ન લાવ્યા.
કેક નો લેવો એમ લે હાલે. ના ના કેક તો નથી લેવો દીધું. હા
એમાં એવું છે કે અમે એકય છોકરાઓનો બર્થડે ઉજવતા જ નથી. આપણે હર્ષિલ તો હજી બાર મહિનાનો થયો જ નથી, નહીં આ બે ન હજી તો આપણે એકય ખેલ બર્થડે ઉજવ્યો જ નથી અને ઉજવવાનો નથી.
હા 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 એમ એમાં ખોટા થોડા ખર્ચા કરવાનો હોય.
ખર્ચાની વાત નથી, ખર્ચોય થઈ જાય ને બધુંય થઈ જાય.
હા
પણ કબરાવ વાળા બાપુ શું કહેતા હતા કે તમે કે મોંઘા મોંઘા કે કેક લાવો, એની ઉપર તમારું નામ લખાવો, જેનો બર્થડે હોય એની ઉપર તમે નામ લખાવો, પછી ઉપર કે મીણબત્તી કરો, એટલે એ દીવો કર્યો કેવાય ને આપણા નામ ઉપર.
હમ હા હા
મારો બર્થડે હોય તો ઉપર રસીલા લખેલું હોય, પછી એમાં આપણે દીવો કરવી, પછી પાછ ફૂંક મારીને ઓલવી.
હમ હા
એટલે હું તમે તમારા તમારા નામ ઉપર દીવો કરીને અને ઓલવી નાખ્યો એવું થાય ને. એ કે તમે મંદિરિયામાં કે દીવો કરો છો માતાજીને ભગવાનને, તો એ તમે ફૂંક મારીને ઓલવો છો, તો આ તમે હાથે કરીને તમારો જીવનનું છે ને આયુષ્ય ઓછું કરો છો, એમ એ બધું બાપુ કહેતા હોય.
હા એવું
એટલે કે બર્થડે ન ઉજવાય, ભલે થાય એટલી પુણ્યદાન કરાય, નાના બાળકોને રાજી કરાય, એવું બધું કરાય, પણ આપણે કાંઈ ઉજવતા નથી. આમ થાય આપણે ક્યાં કોઈ દી ઉજવી છે બર્થડે?
ને બર્થડે આપણે શું હતા
અને બાકી જે સમજતા હોય એ ન ઉજવે, પેલા ક્યાં કોઈ ઉજવતા.
ના નતા
અને બાકી ઉજવે તો કાંઈ વાંધો નહીં, એને પણ ભગવાન હાજર નરવા રાખે ને હો વરના કરે. ઘણા એને શોખ હોય કે અમારે છોકરાઓનો બર્થડે ઉજવવો છે, તો કાંઈ વાંધો નહીં, ઉજવાય, એમાં કઈ એવું કાંઈ નથી.
હા કે ન જોવાય એમ.
હા ઉજવે છે, ઘણા એને શોખ હોય.
હા
તમને જ નતો શોખ, તમે મને નથી ફોન કર્યો ચાર વાગે કે કેક ને એવું બધું લાવું છું, તો મેં ના પાડી.
હા હા
નકર તમને જ એટલો હરખ હતો ને કે બર્થડે ઉજવી ને એવું બધું કરવી, પણ મેં ના પાડી.
હા એમ મને કારણ કે તમારે દીધું નો સાહેબ કીધું બર્થડે તો આપણે નહીં નો હતો બર્થડે તો ત્યારે કીધું હતું, ત્યારે પણ એને ના પડે. તેને આ દીદુનો બર્થડે તો કીધું કેક નો લેતો આપણે વહેલા રહીએ, તેને ના પડે કે આપણે નથી બર્થડે ઉજવવાનો. તો મેં તો કાંઈ નહીં, તો એને કીધું એ પ્રમાણે આપણે જો એ કે નથી ઉજવતો તો કાંઈ નહીં.
હા, અને ગઢિયા તે પૂછો ને તમે, આપણે ઓલા માં આવે છે ખબર છે, ઘણી વાર આપણે એને વ્લોગમાં હતા લીધેલા, સો વર્ષ ઉપર એની ઉંમર થઈ ગઈ છે, એ હતા ને એમ કેતા હોય કે અત્યારે તો બધું કે કેવું કે નીકળ્યું છે, કેક લાવે ને બર્થડે ઉજવે ને પેલા કોઈને ખબર નથી પડતી કે આજ અમારો બર્થડે છે એમ.
કા હા હા હા.
અત્યારે બધા હાથે કરીને બધા પોત પોતાનું આયુષ ઓછું કરે છે એમ. બાકી ઉજવતા હોય એને કાંઈ વાંધો નહીં, માતાજી હાજર નરવા રાખે ને હો ના કરે.
હા
ઘણા એને શોખ હોય, મને હતા ને એવો શોખ હતો, લગ્ન થયા પછી મેં હતા ને મારો બર્થડે ઉજવો તો એકવાર નહીં કેક લાવ્યા હતા, પણ એટલું બધું આમ નતું ડેકોરેશન ને બધું નથી કર્યું, ખાલી કેક ને એવું લાવ્યા હતા.
હા હા, આપણે ખાલી કેક લાવે ને કેક જ આપણે ખાધો તો એમ કર્યું હતું.
હા, બાકી સમજી ન ઉજવે. મને તે કબરાવ વાળા બાપુએ કીધું ને કે બર્થડે કોઈ બાળકોનો નહીં ઉજવવાનો, એટલે તે દુનું મન નકરું મગજમાં ઈ જ ઘૂમે છે. એટલે મન છે ને નકરું ઈ જ થાય કે બર્થડે છે ને ઉજવવો જ નથી.
હમ અને નયન ભાઈ જો બોલે.
કાલે શીખવાડ દીધું છે ને.
હા.
બાકી આને તો બીજું શું કરાય, બે વરાનું થયું એવું કઈ. આપણે ઓલા મુકેશભાઈએ કેવું ડેકોરેશન કર્યું હતું, સમસા સમસ્યુની કેવી સરસ મજાની સાયકલ બનાવી હતી. આપણ કેવો મગજ દોડ્યો હશે, સાયકલ એટલે સાયકલ કેવી પડે ઓ સુપર. પણ આપણે તો એવું બધું કાંઈ કરતા નથી. આપણે હર્ષિલ સાત મહિના, આઠ મહિના, નવ મહિના એમ પૂરો થાય તો એ સાંભળતોય નથી ને એવું કાંઈ કરતાય નથી નહીં.
હમ તો બહુ આપણે.
કેમ કે આપણે જો આ ખેતીનું કામ કરતા હોય એટલે પછી એવો ઘણો એમાં ટાઈમ જોઈવી એવું બધું, અને ભૂલાઈ જાય કામ કામમાં હતા ને ભૂલાઈ જાય એવું થાય. હર્ષિલ હજી હમણાં જ દસ મહિનાનો પૂરો થયો પણ કાંઈ સાંભળ્યું જ નહીં.
હા, એ હાસુ. નયન રહેવા દે.
તેરમા મહિને ગયો
નયન આમાં હજુ ઉપાડ્યું છે, ખોતરી ખોતરીને ખાવાનું માંડવી.
એ કાલ કાલ હું કેતી હતી હતો ને ત્યારે, એટલે એને ખબર પડી ગઈ.
હા, તો આપણે આ ઓલું વરવેલી માંડવી છે ને, એમાં સોડો ઉપાડ દેવે. હાલ હાલ, ઉપર માંડવી સોડો હશે ને એના ઉપર હાલ, વરેલીમાં માંડવી થઈ ગઈ છે. હાલ, એટલે કોક દાણા થઈ જાય છે. હાલ.
એટલે આપણે રોશનીનો બર્થડે કાંઈ ઉજવતા નથી.
હા.
કા રોશનીનો નયનનો આપણે એકયનો ઉજવતા નથી. હર્ષિલ લઈ તે હમણે બાર મહિનાનો થઈ જશે, એનો પણ આપણે ઉજવવાનો નથી.
હમ તો સારું, હાલો આપણે ફેમિલી તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો આપણે જઈશું માંડવી બિલકુલ એને નહીં ને ખાવી છે તે બાજુ માંડવી મળી કરવા દોડો તો મળી. હે
હજી તો કુણા કુણા છે હાવ.
એવું છે છે
હમ આવા છે હજી
દૂધેલિયા દાણા છે આ. અને નહીં ને આપણે થોડીક માંડવી ખાવી હતી તેને લઈ દીધી કે, અને એ બે જો માંડવી લઈને આ બધું વી આવે છે.
લઈ દીધી.
તો તો લીમડા ઊભા છે ને રમે છે લીમડા ઊભા ઊભા. હા, તો હવે પછી હવે જવાનું છે ઘરે. હાથ કરે છે.
જવાનું છે ઘરે અને રાંધવાનું બાકી છે. હાંજો હાંજ લીગીને સીવતી હતી, એવું બધું થયું છે સીવવાનું બધું કામકાજ. આ કંકોડા ને વેલા છે ને બળી ગયા છે,
દવા છાંટે હોય છાંટે એવું થયું હોય, દવા છાંટે
કંકોડા હતા ને બળી ગયા.
ને દવા છાંટે હોય ને એટલે બળાઈ જાય
હમ કંટાળા, કંટોલા, કંકોડા કેટલા નામ છે નહીં.
છે. નામ તો હોય ને.
બધી બાજુ પવન સકા ફરે છે.
તો હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.